બેવડી સદી ફટકારનાર પ્રથમ ભારતીય મહિલા ક્રિકેટર કોણ છે? તમારા વિકલ્પ છે એ મિતાલી રાજ, બી અંજુમ ચોપરા, સી અમિતા શર્મા, ડી પૂનમ જેકબ. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ મિતાલી રાજ. ભારતના પ્રથમ શીખ વડાપ્રધાન કોણ છે? તમારા વિકલ્પ છે એ મનમોહન સિંહ, બી વિશ્વનાથ પ્રતાપસિંહ, સી ચંદ્રશેખર સિંહ, ડી અન્ય. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ મનમોહન સિંહ. ભારતમાં સૌથી વધુ સૌર ઉર્જાનું ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? તમારા વિકલ્પ છે એ કેરળ, બી ઉત્તર પ્રદેશ, સી રાજસ્થાન, ડી ગુજરાત. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી રાજસ્થાન. ભારતમાં પવન ઉર્જાનું સૌથી વધુ ઉત્પાદક કરતું રાજ્ય કયું છે? તમારા વિકલ્પ છે એ આંધ્રપ્રદેશ, બી તમિલનાડુ, સી ઝારખંડ, ડી છત્તીસગઢ. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી તમિલનાડુ. દક્ષિણ ભારતમાં કઈ નદીને ગંગા કહેવામાં આવે છે? તમારા વિકલ્પ છે એ ગંગા, બી ગોદાવરી, સી કાવેરી, ડી કૃષ્ણ. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી ગોદાવરી.